નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં માતમ છવાયો, દિગ્ગજ હિરોઈનનું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો હોલિવૂડ એક્ટર ત્યારે પામેલા ત્યારે ખાન બાનું ત્યારે નિધન થયું છે. જો કે મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો બેવોચ, the fall ગાય અને નાઇટ રાઇડ જેવા ત્યારે હિટ શોના ભાગ રહી ચૂકેલી અભિનેત્રીએ ત્યારે મિત્રો દુનિયાને અલવિદા કહી દીધું છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેમને 62 વર્ષની વયે ત્યારે મિત્રો આત્મહત્યા કરી મૃત્યુ પામી છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્રખ્યાત અભિનેત્રી 5 માર્ચ આત્મહત્યા કરી હતી. ત્યારે મિત્રો, પામેલાનો ત્યારે પરિવાર છેલ્લા કેટલાક સમયથી તેનો સંપર્ક કરી શક્યો ન હતો. જો કે મિત્રો, આ પછી જ્યારે પરિવારના સભ્યો અભિનેત્રીના ઘરે પહોંચ્યા તો તે ઘરમાં મૃત હાલતમાં મળી આવી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.